સાંજે ધન્વંતરી, કુબેર અને લક્ષ્મીની પૂજા થશે. આ પછી ઘરની બહાર દક્ષિણ તરફ મુખ કરીને યમદીપ પ્રગટાવવામાં આવશે. સ્કંદ પુરાણ અનુસાર આનાથી અકાળ મૃત્યુના ડર નથી રહેતો. લોકો ધનતેરસને ફક્ત સંપત્તિ સાથે જોડે છે, પરંતુ તે સ્વાસ્થ્યની સંપત્તિનો તહેવાર છે. આ દિવસે આયુર્વેદના દેવતા ધન્વંતરીની પૂજા કરવામાં આવે છે. વિષ્ણુ પુરાણ સ્વસ્થ શરીરને સૌથી મોટી સંપત્તિ માને છે. સમુદ્ર મંથનમાં ત્રયોદશીએ ધન્વંતરી અમૃતના ઘડા સાથે પ્રગટ થયા હતા. પૂજાનું મુહૂર્ત સાંજે 6 થી રાતના 8:15 વાગ્યા સુધી રહેશે. હવે વિધિ. શુદ્ધ ઘીથી દીવો પ્રગટાવો. પૂજા સામગ્રી અને દવાઓ અર્પણ કરો. કાળી તુલસી, ગાયનું દૂધ અને માખણ અર્પણ કરો. સારા સ્વાસ્થ્યની કામના માટે પ્રસાદ ખાઓ. યમ દીપદાન વિધિ અને મુહૂર્ત. સાંજે 6 થી 7 વાગ્યા સુધી વિધિ. સૂર્યાસ્ત પછી લોટના આકારનો દીવો બનાવો અને તેમાં તલનું તેલ ભરો. દીવો ઘરની બહાર દક્ષિણ દિશા તરફ મૂકો. તમારા પરિવારના લાંબા આયુષ્ય માટે યમરાજને પ્રાર્થના કરો. ભગવાન ધન્વંતરીના હાથમાં સોનાનો કળશ છે. આ જ કારણે સોનું અને વાસણો ખરીદવાની પરંપરા શરૂ થઈ. પાછળથી ચાંદી, પિત્તળ, તાંબુ, કાંસ્ય અને સ્ટીલના વાસણો ખરીદવાનું પણ શુભ માનવામાં આવ્યું. સમૃદ્ધિ માટે લોકો લક્ષ્મી અને ગણેશની મૂર્તિઓ અને ચાંદીના સિક્કા પણ ખરીદે છે. ઋગ્વેદ અનુસાર સૃષ્ટિનો આરંભ હિરણ્ય ગર્ભ એટલે કે સોનાના ગર્ભથી થયો. તેથી સોનાને સૂર્યનું પ્રતીક માનવામાં આવે છે. રાજા હેમની કથામાં સોનાના દાગીનાને યમરાજનો માર્ગ રોક્યો અને મૃત્યુ ટળ્યું. ત્યારથી જ સોનું ખરીદવાની પરંપરા શરૂ થઈ. જૈન પરંપરામાં આ દિવસને ધ્યાનતેરસ કહેવામાં આવે છે, જ્યારે ભગવાન મહાવીરે ધ્યાન શરૂ કર્યું.